નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે આવ્યા છે સૌથી મોટા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, મેદાનમાં આવ્યું વાવાઝોડું તેવું પણ આપણે કહી શકાય. આજે જે સમાચાર આવ્યા છે ત્યારબાદ ઘણા બધા ઉમેદવાર છે એ ખૂબ જ દુઃખી અનુભવી રહ્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરી લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમારી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો તૈયારી કરે છે પોલીસ ભરતી બાબતે આવ્યા છે મોટા સમાચાર. ઉમેદવારો પાસ થવા કરતાં ફેલ વધુ થયા છે. ઉપરાંતમાં વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર પર છે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી, ત્યાંથી તમને આ બધી જ વસ્તુનો એક્સેસ મળી જશે. વધુ માહિતી માટે લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જે વાત છે એ કરીએ છીએ કે ભાઈ ખરેખર આ વસ્તુ શું આવે છે, કેમ બધા વિદ્યાર્થી મિત્રો આવું કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, ગઈ ભરતી અને આ ભરતીની જો કમ્પેરિઝન કરીએ તો ઘણા બધા ઉમેદવારો જે છે એ દોડમાં જે છે વધારે લોકો ફેલ થઈ રહ્યા છે. અને એનું મુખ્ય કારણ એ પણ છે કે ગઈ વખતે જે આપણે એક હતું કે માઇન્ડસેટ હતું કે ભાઈ આટલા સમયમાં જો પાસ કરીશ તો આટલા મારે માર્ક આવશે, અને ત્યારે ઉમેદવારો એવું માઇન્ડસેટ તૈયાર કરીને જતા કે ભાઈ 24 મિનિટમાં મારે દોડ પૂરી કરી નાખીશ તો જે છે એ મને જે છે ત્યાં 25 મિનિટમાં પૂરું થઈ જશે. આ વખતે આવું પણ જાણવા મળી રહ્યું છે કે ગુજરાત પોલીસ ભરતીનું હાલનું ગ્રાઉન્ડિંગ પરીક્ષા ચાલી રહી છે. આ વખતે પાસ થવાવાળા ઉમેદવારો કરતાં ફેલ થવાવાળા ઉમેદવારોનો રેશિયો વધારે છે. એનું એકમાત્ર કારણ છે કે દોડના માર્ક ન હોવાના કારણે ઉમેદવારો 25 મિનિટનો ટાર્ગેટ રાખીને ચાલે છે અને ત્યાં ટાઈમ વધી જાય છે. જેમ બને તેમ ઓછામાં ઓછું દોડ પૂરી કરી શકાય તેવો પ્રયાસ કરવો. પણ જે છે માઇન્ડસેટ પહેલેથી 25 મિનિટનું હોય છે, પણ હવે જે લોકોને પરીક્ષા બાકી છે એ લોકોએ માઇન્ડસેટ એવું રાખવું 23 મિનિટ કાં તો 24 મિનિટ, તો જે છે આ રેશિયોમાં સુધારો થઈ શકે છે. અને ઘણા બધા લોકોને ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે છે અને એ આપણે કમેન્ટમાં પણ કહી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, શું ખરેખર આ વખતે જે છે કંઈક ગ્રાઉન્ડમાં તકલીફ થઈ રહી છે? આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરજો, કારણ કે ખ્યાલ આવે આવનારા સમયમાં જે પણ મિત્રો છે એમને શું શું કાળજી રાખવી એ પણ ખાસ કરી કમેન્ટ કરી દેજો, કારણ કે જે વસ્તુ તમારી સાથે બની છે તે વસ્તુ એ લોકો સાથે ન બને તો આ તમારો પ્રયાસ જે લોકો છે એ તૈયારી કરે છે એમના માટે એક વરદાન સ્વરૂપ રહેશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.